Adhyatm Vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
હું આ વિશ્વમાં સાયન્સ ફેલાવવાની વાત કરું છું, વ્યક્તિને ફેલાવવાની, સંસ્થાને ફેલાવવાની, ક્રિયાકાંડને ફેલાવવાની વાત, હું ફોર્મેટની વાતને ફેલાવવાની વાત નથી કરતો.
નહીં, નહીં, નથી
સનાતન સત્યને ફેલાવવું કે જે હતું છે ને એ કોઈ વ્યક્તિનું નથી.
રહેશે નથી.
સમજાય છે?
યસ,
ઘણી બધી વસ્તુઓમાં મેં રિવોલ્યુશન લાવ્યો છું, ઘણી બધી વસ્તુઓમાં. કારણ કે આમાં શું થાય, કોઈ પણ જ્ઞાની, અનુભવી જ્ઞાની હોય ને, એની ફરજ થઈ પડે છે, નેચરલ ફરજ, કોઈ ફરજને પાડતું નથી કે જે વસ્તુ છે એને કમસે કમ કરેક્ટ કરો.
યસ,
અત્યારે કોણ બિલીવ કરે છે ડઝન્ટ મેટર, પણ એ કરેક્શનમાં પ્રેઝન્ટ કરી નાખે, પછી સમજનારા આગળ ભેગા થશે.
બસ સમજશે.
કેવો નાનો એક્ઝામ્પલ કે દાદા ભગવાનની જન્મ જયંતિ કોની, અને પાછા Dada Bhagwan પાછા અવિનાશી, બોલતા નથી, અને અવિનાશીની જન્મ જયંતિ, કેટલું કોન્ટ્રાડિક્શન નહીં?
હા, હા, યસ. અવિનાશીનો જન્મ કેતા થાય જબરદસ્ત.
કેટલું વાત નાની છે. હવે જો અમે ના કહીએ તો અલ્લાહ કી કુણી જેમ કોક તો બોલવાનું જોઈએ કે નહીં કે દાદા ભગવાનની ના હોય, જ્ઞાની પુરુષની હોય, એમ પટેલ એની હોય શકે.
તો કોણ ચાલ્યા કરે. નહીં, પુરુષ બરાબર.
હવે હું ના કહું તો અલ્લાહ કી કુણી, હજારો વર્ષ દાદા ભગવાન આ ચાલ્યા કરે. હવે લખે છે કે દાદા ભગવાન કૌંસમાં જ્ઞાની આવું છે. કોક તો કહેનાર જોઈએ કે નહીં? અને કહેનાર કેવો હોવો જોઈએ? આત્મવિશ્વાસ વાળો, આમ તાકાત નહીં, આત્મવિશ્વાસ.
આત્મવિશ્વાસ
કારણ કે એને પોતાનું સત્ય સ્થાપિત કરવું એને જેમ છે તેમ કહેવું છે.
નથી. Yes,
You are wrong, you are right, એનો સબ્જેક્ટ નથી. હકીકત ફેક્ટ શું છે એ કહેવું. આજે મેં 25-30 વર્ષ પહેલા આજ મુંબઈની અંદર જાહેર સત્સંગમાં બોલેલા પહેલી વહેલી વખત કે રામકૃષ્ણ મહાવીર કવિરાજ બી હતા, રામકૃષ્ણ મહાવીર ભગવાન હતા. એવા જેટલા પણ ભગવાનધારી વ્યક્તિ હતા એમાંથી એક પણ ભગવાન નહોતું, પણ એની અંદર ભગવાન હતા. પણ આવું કોણ બોલે? બધા ડરે, શું થશે શું? પણ સનાતન સત્ય બોલ. તમે રામકૃષ્ણ મહાવીર ટીકા ક્યાં કરો છો? All they are the great people and respected, there is no question, પણ not God. એની અંદર તો વાંધો શું છે? આપણે કેમની ટીકા કરી? ફેક્ટ કીધું, તારે તો લોકોને ખબર પડે કે ભગવાન એ અનુભવવાની ચીજ છે, જોવાની ચીજ નથી.
નથી.
નહીં તો શું કે રામ ભગવાન તો મારે ખોલવાનું ક્યાં રહે? એ તો મળી ગયા.
હા,
કૃષ્ણ ભગવાન તો ખોલવાના ક્યાં રહે? તો મળી ગયા. ખ્યાલ? વ્યક્તિ જો ભગવાન માનશો તો પછી તમારે ખોલવાના ક્યાં રહ્યા? તમે પોતે ભગવાન છો, એની જ અનુભૂતિ કરવાની છે. અને એ કોઈ પણ જ્ઞાનીના માધ્યમ દ્વારા આપણને માર્ગદર્શન મળે એ પોતાની અનુભૂતિ માટે મળે છે, એમની અનુભૂતિ આપણે નથી કરવાની, વ્યક્તિની અનુભૂતિ નથી કરવાની.
બરાબર. નથી કરવાનું.
આપણે આપણી અનુભૂતિ કરવા માટે એમના એક્સપિરિયન્સનું હેલ્પ લેવાનું છે, ગાઈડન્સ લેવાનું છે. અને કોઈ દિવસ અનુભવી પુરુષ ક્યારેય એવું ના કે આઈ એમ અ ગોડ, કોઈ દિવસ ના બોલે. રામકૃષ્ણ મહાવીરે ક્યારે કીધું નથી કે I am a God, you believe me, એવું નથી કે તમે મને માનો. લોકોએ પછી ઇન્ટરપ્રિટેશન ખોટું કરી નાખ્યું,
કરીને અર્થઘટન.
કે જ નહીં કોઈ દિવસ. સમજાય છે?
યસ.
આ કવિરાજે જ્યારે પદમાં લખ્યું, ભગવાન થવું નથી સહેલું, ભગવાને જાતે કહેલું. એ શું કીધું? ભગવાન થવું એટલે પ્રકૃતિને શૂન્ય બનાવવી દ્રષ્ટિમાં. શેમાં?
દ્રષ્ટિમાં.
તો તમને પરમાત્માની પૂર્ણતાની ઓળખાણ થશે. જ્યાં સુધી પ્રકૃતિ, જ્યાં સુધી દ્રષ્ટિમાં આ વિનાશી અવસ્થાઓની વેલ્યુ છે, ત્યાં સુધી અવિનાશી એવો આત્મા અનુભવમાં નહીં આવે.
નહીં આવે,
બે વસ્તુ પહેલા અંધારું ને અજવાળું નહીં હોય શકે.
નહીં રહે. યસ.
બંનેના ગુણધર્મો કેવા છે?
અલગ.
જુદા છે. અને આ વિજ્ઞાને એક સાબિત કર્યું કે અજવાળાનું અસ્તિત્વ હોઈ શકે, અંધારાનું નહીં, પણ અનુભૂતિ હોઈ શકે.
નહીં.
આ વિજ્ઞાને સાબિત કર્યું. અજવાળાનું અસ્તિત્વ છે, એનો સોર્સ છે. અંધારાનું અસ્તિત્વનો સોર્સ નથી, પણ અનુભૂતિ છે.
અનુભવ છે.
એનું નામ અજ્ઞાન, એનું નામ જ્ઞાન જ હોય.
અજ્ઞાન. યસ. અજ્ઞાન.
શું છે? જ્ઞાન નો સ્ત્રોત હોય, અજ્ઞાન નો સ્ત્રોત શું? જ્ઞાનને નથી જાણ્યું તે
અજ્ઞાન.
અજ્ઞાન આવતું નથી. જ્ઞાનને એટલે કે સનાતન સત્ય નથી સ્વીકારતા તે જ રિલેટિવ સત્ય છે, અને રિલેટિવ સત્ય એ અજ્ઞાન છે.
અજ્ઞાન છે. અને એના થકી અંધારું છે.
એનું એક્ઝિસ્ટન્સ પરમેનન્ટ નથી.
નથી.
It's your belief.
It's your belief.
Belief.
અને બિલીફ નથી તો નથી, બિલીફ નથી તો નથી, બિલીફ છે તો છે.
નથી જ, નથી જ.
દરેક વસ્તુ આ રિલેટિવ સત્યની અંદર બધું બિલીફ જ છે, બધું બિલીફ છે. અને માટે કીધું કે બિલીફ હોવાથી એમાંનું કશું આપણું નથી અને આપણે પણ નથી અને આપણે ભોગવતા પણ ભાઈ કુદરતે આપ્યું ને કુદરત.
નથી. નથી.
આજે તમે બેંકમાં પૈસા મૂક્યા 1 લાખ રૂપિયા અને મહિના પછી લઈ આવ્યા તો બેંક વાળાને દુઃખ થશે?
ના.
થશે? એમ તમે કોઈની પાસે લઈ આવ્યા છો ને તમે કોઈને આપો, દુઃખનો પ્રશ્ન ક્યાં આવ્યો? આ હિસાબ છે કે દુઃખ છે? પણ તમે માનો છો,
હિસાબ.
એમાં ઇન્વોલ્વ થઈ ગઈ.
તમે માનો છો કે મારી પાસે જતું રહ્યું, તો તું લઈને આવ્યો તો જતું રહ્યું. આપ્યું તો હિસાબ હતું ને જોયું એ હિસાબ કેમ નથી માનતા?
હિસાબ. એનું દુઃખ છે.
બંને વસ્તુમાં આવ્યું એ પણ હિસાબ ને ગયું એ પણ, એને ભેદ કેમ પાડ્યો કે ભાઈ આવ્યું તારે મારું પુણ્ય, ગયું તારે મારું પાપ?
હિસાબ.
આ બધી ભ્રાંતિઓ ઊભી કરી ધર્મગુરુએ. ભાઈ હિસાબ હતો, હિસાબ પૂરો થઈ ગયો. આપણે મરી ગયા એટલે પાપી છીએ?
નહીં.
ભાઈ હિસાબ પતી ગયો એટલે બોડીનો રોલ પતી ગયો, તો પાપ ક્યાં આવ્યો?
હા, બરાબર છે.
લોકો એવું ખરેખર એટલું આ રિલેટિવ સત્યને લોકોના મગજમાં હેમરિંગ કરીને એટલું ગાઢ કરી નાખ્યું છે કે બચારો એમાંથી બહાર જ ના નીકળી શકે.
હિસાબ, હિસાબ. ના નીકળી શકે.
ખરેખર કહું છું,
સાચી સાચી.
આ કોરોનાની અંદર જે આપણા 2 વર્ષથી જે સતત સત્સંગો ઝૂમ ઉપર ચાલ્યા, એમાં હજારો લાખો લોકોની ભ્રાંતિ ઉડી ગઈ સાહેબ. લોકોને નેચરલ ભય જતો રહ્યો. મેં ભય કાઢ્યો નથી, મેં તો સાયન્સ બતાવ્યો કે એક પણ જીવડું તમારા હિસાબ વગર તમને કશું જ કરી શકતું નથી, ને હિસાબ હશે તો કોઈ બચાવનાર નથી.
હા, કરી શકે એમ નથી. ના પણ નથી.
That is the law of.
Nature.
માટે ડરવાની જરૂર નથી, પ્રિકોશનની જરૂર છે, ડરવાની જરૂર નથી.
હા, યસ.
ભયથી ના જીવો. આ દુનિયામાં કંઈ પણ બને છે એની ફ્રીડમ કોઈની પાસે, તમે શું કામ ડરો છો?
નથી.
એમાં મીડિયા તરીકે કુદરત જ વચ્ચે છે. તમને કોઈ હેલ્પ કરનારો મળશે કે નુકસાન કરનારો? મીડિયા કોણ છે?
નેચર.
અને કુદરતના કાનૂનની બહાર કશું કરી શકવાનું માટે ડરો નહીં, ઓબ્ઝર્વ કર્યા કરો. That's it. વિજ્ઞાન એ તમારી પાસેનો જે ઇન્ટરનલ પાવર છે એને શો કરે છે, જેથી આ રિલેટિવ પાવરની તમને અસર થાય.
નહીં.
They give you the confidence to you. તમને આત્મવિશ્વાસ આપે છે.
આખી દુનિયામાં બધું થાય, આ મન વચન કાયાના જીવનમાં બધું થાય, because of I am. હું છું તો થાય, હું ના હોઉં તો ને થાય તો જુએ કોણ?
તો થાય છે, ના થાય. હા,
હું ના હોઉં તો. હું છું તો દુનિયા છે, હું છું તો શરીર છે, હું છું તો સંજોગો છે, હું છું તો અવસ્થા છે, હું નથી તો
કશું નથી.
આ તો અવસ્થાનો ડર મને છે.
હા,
મારા આધારે અવસ્થા છે કે અવસ્થાના આધારે હું છું?
મારા આધારે વસ્તુ
આખું લાઈફ મારા આધારે છે કે લાઈફના આધારે હું છું? આખો બેઝ જ ખોટો કરી નાખ્યો. હું છું તો બોડી છે, હું નથી તો?
નથી,
હું છું તો બોડીને ભોગવટો છે, હું ના હોઉં તો?
કશું નથી.
હું નીકળી જાઉં આ શરીરમાંથી તો આ બોડીને ભોગવટો કહેવાય?
નહીં,
ભોગવટો કહેવાય તો પછી કોઈ વાળે? આ સમજવાનું છે. બધામાં સેન્ટર કોણ છે? Because I am. મારી કિંમત છે. કંઈ પણ થાય આ દુનિયામાં, આ મન વચન કાયામાં કંઈ પણ થાય, પણ હું છું તો થાય છે. અને હું છું તો થાય છે માટે એ કુદરતે આપેલો હિસાબ છે, એની મરજીથી ચાલતું નથી.
નથી.
It is not a individual, it is a control and govern by the law of.
Nature.
બસ આપણે આ જ વિજ્ઞાન સમજવાનું છે. અને આ જ વિજ્ઞાન બ્રહ્માંડના તમામ રહસ્યોને ખુલ્લા કરી અને રિયલાઇઝ કરવાનું સામર્થ્ય ધરાવે છે. આ વિજ્ઞાન વ્યક્તિ નહીં, ક્રિયા નહીં, વિજ્ઞાન, સાયન્ટિફિક વિઝન.
યસ,
અને જે જે લોકોએ આ વિજ્ઞાનને આત્મસાત કરવું હોય એની દ્રષ્ટિ સાયન્ટિફિક બનાવવી પડશે. Science is not a knowledge, science is a experiment. શું છે?
એક્સપેરિમેન્ટ
અને પછી એક્સપિરિયન્સ છે. સાયન્સ એન્ડ નોલેજ નથી. શબ્દો સાંભળ્યા અને શબ્દો ગોખી નાખ્યા અને શબ્દો બોલી નાખ્યા એ સાયન્સ નથી, એ તો ટીચર છે. Realization is a scientist. ને રિયલાઇઝેશનથી મોક્ષ છે, નોલેજથી મોક્ષ નથી.
નથી.
અનુભૂતિ, અને એ અનુભૂતિ પ્રેક્ટિસથી જ આવે. જે તમે યુનિવર્સલ ટ્રુથ સાયન્સ સમજ્યા છો એને અવસ્થામાં જ્યારે એપ્લાય કરો through your vision, through your જ્ઞાન દર્શન, ત્યારે જ તમને એક્સપિરિયન્સ થાય. હું એમ કહું કે એક વ્યક્તિએ મારું અપમાન કર્યું, મારું એટલે આ શરીરનું, એક વ્યક્તિએ આ વ્યક્તિનું અપમાન કર્યું. હવે આ તો આંખે દેખ્યું સત્ય છે, પણ સાયન્ટિફિકલી શું સત્ય છે? તો કે આ જે સંજોગ બેને ભેગો થવો, એમાં સ્પેસ, એનો ટાઈમ, એના હિસાબ, આ બધા એવિડન્સ કોને ભેગા કર્યા?
કુદરત
એટલે આ કર્યું કે it's happen ને આપણે શું માનીએ છીએ?
happen કર્યું, મેં કર્યું.
એને કર્યું કે આ તો બસ આ જ્ઞાન છે.
એ સાયન્સને જુઓ તો સફરિંગ જ નથી. આ બનવાનું હતું તે જ બન્યું છે, એને કોઈએ કર્યું અને કરી શકે એમ પણ
નથી. નથી.
સમજાય છે?
યસ.
તો પછી રાગદ્વેષ થવાનું કારણ શું? વિચાર કરો. જેમ ક્રિયામાં કર્તાપણું ના હોય એમ વસ્તુ કે વ્યક્તિમાં માલિકીપણું ના હોય, પતી ગયું. કારણ કે બોડીની રચના કુદરત જ કરે છે. કેટલું સુંદર સાયન્સ એક્સપ્લેન કર્યું. દુનિયાની કોઈ પણ સાયન્ટિસ્ટ હોય તો પણ એક્સેપ્ટ કરશે કે આ બોડીનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે. સાયન્ટિફિકલી મેં પ્રોસેસ બતાવી આખી.
Yes.
It's not dialogue, I explain the whole process. આને આર્ટ ઓફ વિઝન કહેવાય, આને એક્સપિરિયન્સ કહેવાય. તમને તો આ સાંભળવા મળ્યું, પણ અમે આ રિસર્ચ કરીને રિયલાઇઝ કર્યું, પછી તમને કીધું છે.
Yes, yes.
એને હું સાયન્સ કહું છું. આ બોલું છું ને સાયન્સ નથી કહેતો, it's my presentation. પણ જે મારી એક્સપિરિયન્સની process છે એને હું સાયન્સ કહું છું.
Experiment
તમારે પણ રિયલાઇઝ કરવાનું છે. આ શબ્દોને ગોખવાના, ગોખશો તો સાયન્સ નથી, it's a knowledge.
નથી.
તમારે તમારું વિઝન સાયન્ટિફિક બનાવવું પડશે અને તમારે જાતે રિયલાઇઝ કરવું પડશે, અને પછી તમે તમારા અનુભવની ભાષામાં બીજાને કહેશો તો પછી એમાં પાવર હશે, because your own experience.
Experiment.
સમજાયું છે? એમ દુનિયાની કોઈ પણ વ્યક્તિને પોતાનો અનુભવ કહેવાનો અધિકાર છે. They don't require the certificate from others.
Anybody.
આજે રામ, કૃષ્ણ, મહાવીર, Dada Bhagwan કે શ્રીમદ રાજચંદ્ર જે હમણાં થઈ ગયા, એ બધાએ પોતપોતાનો અનુભવ કીધો કે ના કીધો?
કીધો.
કોઈના સર્ટિફિકેટ કીધો?
ના.
કોઈની પરમિશનથી કીધો? ભાઈ, મારો અનુભવ કહું છું, તમારે માનવું ના માનવું તમારો પ્રશ્ન છે, પણ I explain whatever I realize.
હા, બરાબર.
You believe it or not, that's your subject. મને અનુભવ થયો તો એને કહું છું, સ્વીકારું ના સ્વીકારું તમારી મરજી છે, this is your freedom. પણ એના માટે કોઈની પરમિશનની જરૂર ના.
નથી.
જ્યારે કોઈની વાત કરવી હોય ને તો પરમિશન જોઈએ કે ભાઈ મારે તમારી વાત કરવી છે, પરમિશન, it's my copyright.
હા.
આમાં તો કોપીરાઇટ છે. ત્યારે કુદરતના કાનૂનની વાત કરી તો ક્યાં કોપીરાઇટ છે? આપણે કોઈની વાત કરીએ છીએ ભાઈ?
નહીં, નહીં.
પછી કોપીરાઇટનો ક્યાં પ્રશ્ન આવે? અને આપણે પોતે કોપીરાઇટ રાખી,
નથી.
સમજાય છે? જેને કેવું એ કહી શકે. તમે જુઓ કે આ બધી વાતો, it's a wonder in this world. આવું કોઈ ધર્મમાં બન્યું નથી કે સાયન્ટિસ્ટ પોતે એવું કહે કે તમે આ વાત મેં જે અનુભવ્યું છે હું એક્સપ્લેન કરું છું, એ તમે અનુભવીને બીજાને એક્સપ્લેન કરી શકશો ઇન your language.
નથી, નથી.
આવું કોઈ કહે જ નહીં. બધાને એમ જ કે અહીંયા લાવો, તમારું કામ નહીં, તમે પડી જશો.
આપનું પ્રોજેક્શન અલગ છે સ્વામીજી. તમે
નહીં, એટલે તમને ખ્યાલ આવજો કે આ કેટલું ડિસ્ટન્સ છે એમ કહું છું.
જબરદસ્ત.
આ રિલેટિવ સત્ય અને સનાતન સત્યના પ્રેઝન્ટેશનમાં કેટલું ડિસ્ટન્સ છે એમ કહેવા માંગુ છું. હું તમને એ રિયલાઇઝ કરવા માંગુ છું. જે બને છે તો કુદરતી રચના છે, રોકે છે એ કુદરત. હું તમને સમજાવવા માંગુ છું કે ડિસ્ટન્સ કેટલું છે, અન્ડરસ્ટેન્ડિંગનું કેટલું બધું ડિસ્ટન્સ છે એમ કહું છું.
લેવલ ડિફરન્સ.
હું એ કહેવા માંગુ છું. સો you cannot compare એમ કહેવા માંગુ છું.
બરાબર.
એટલું હાઈ લેવલનું સાયન્સ છે, પણ કુદરતી એકદમ સિમ્પલ ભાષામાં પ્રેઝન્ટ થયું છે, લોકભોગ્ય ભાષામાં. આ નથી હોતું. સાયન્ટિસ્ટો તો થઈ ગયા અનેક, અમારી અનુભૂતિ કરતા પણ હાયર લેવલના થઈ ગયા, એમાં ક્વેશ્ચન પણ નથી કરતા, પણ એને પ્રેઝન્ટ કરવા માટેનો કુદરતે મોકો
ના મળ્યો.
એ કર્મના ખેલ છે. એની સત્તા નથી, એને કહેવું ના કહેવું એની સત્તામાં આવતું જ નથી. રામ અને કૃષ્ણએ આખી લાઈફમાં 5 માણસ આગળ પ્રવચન નથી કર્યું સાહેબ, ભલે જ્ઞાની કહો, હું જીવતાની વાત કરું છું.
બરાબર.
એટલે જ્ઞાનને સંખ્યા સાથે, અનુભૂતિને સંખ્યા સાથે કોઈ લેવા દેવા નથી. અને વધારો હોવા, ઓછા આવવા, મળવા ના મળવા કુદરતી રચના, એમાં વ્યક્તિને કોઈ એ નથી, સ્વતંત્રતા નથી, કુદરતી રચના.
યસ. નથી.
ભેગા થવું ના ભેગા થવું, આવવું ના આવવું, સમજાય છે? કુદરતી રચના, કોઈની પાસે માટે એના આધારે જ્ઞાનીને આંકવા નહીં.
નહીં.
જ્ઞાન અને જ્ઞાની એ બંને અવિભાજ્ય છે, એની અનુભૂતિનો વિષય છે અને પ્રેઝન્ટ કરવું એ કુદરતી રચના છે.
યસ.
એમાં એ કશું કરી શકે હોય તો એ ના બોલી શકે. ખ્યાલ આવે છે?
યસ.
તીર્થંકરોએ પણ આખા બ્રહ્માંડના રહસ્ય જાણ્યા પછી એ જે કંઈ એમને એક્સપ્લેન કર્યું એઝ પર the circumstances, એ એમને અનુભવેલાનું 1% નથી.
બરાબર, બરાબર.
1% કોઈ પણ તીર્થંકર 1% પણ ના કહી શકે.
તીર્થંકર ના કહી શકે.
હવે આપણે 1%ને 100% માનીને આગળ ચાલીએ છીએ.
શું થાય પછી?
ખ્યાલ આવ્યો? You have to realize by yourself. આજે જ્ઞાની પુરુષ દાદા ભગવાનને કહેવું પડ્યું કે અમારી વાલની ટોચ જેટલું સાયન્સ પણ બહાર,
બહાર નહીં પડ્યું.
સાયન્સ નથી એવું નથી કીધું, પણ હવે આપણે શું કહીએ છીએ કે એ કહે છે વાલની ટોચ જેટલું બહાર નથી પડ્યું, ના પણ કે આ ટોચ જેટલા બધું આવી ગયું.
આવી આવી.
હવે એ ખોટા ક્યાં તો આપણે ખોટા, બેમાંથી તો ખોટા છે બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ.
બરાબર છે.
એટલે એમનું કહેવાનો મતલબ છે it's a matter of research and realization, it's not matter of copy.
એ કોપીનો વિષય તમે જાતે પણ રિસર્ચ કરો અને રિયલાઇઝ કરો એમ કહેવા માંગે છે. મારે તો જેટલું કહેવું હતું એવું ના કહી શક્યો ડ્યુ ટુ the circumstances, પણ સાયન્સ નથી એવું નથી. હવે આપણે કઈ નવી વાત કરીએ તો કે પણ આ તો કોઈએ કીધી નથી.
હા,
એટલે પણ કોઈએ નથી કીધું તો મારે શું કરવાનું? કોઈ ના કીધું એ મારો ગુનો છે. મને જે રિયલાઇઝ થાય છે હું કહું છું. હવે કોઈએ ના કીધું તો હું શું કરું? એ મારો વિષય છે.
1% 1%માં નહોતી આવી, બીજી વાર વાર પડી છે.
હા, હવે આપણે કીધું કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, બરાબર છે? પણ કુદરતી રચના કઈ રીતે? ત્યારે આપણે સમજાયું કે આ શરીર જે છે એની ડિઝાઇન કુદરતે બનાવી, પંચમહાભૂતોનું શરીર કુદરતે બનાવ્યું, એને જીવતું રાખવા માટે હવા, પાણી, ખોરાક કુદરત આપે છે, કર્મ ભોગવવાના સંજોગ કુદરત આપે છે, અને છેલ્લે શ્વાસ બંધ માટે કુદરત અને એને સાબિત કર્યું, ઇતિ સિદ્ધમ થયું.
કુદરત. હા,
હવે પેલું સેન્ટેન્સ હતું, પણ તે વખતે આ ખબર, હવે અમને આ દેખાયું તો આ બોલીએ.
આ સિદ્ધ થયું.
તમે એવું કહ્યું કે અમે ઓવરટેક કરીએ, ભાઈ એમને દેખાયું બોલીએ, એમાં આગળ પાછળનો પ્રશ્ન નથી.
નહીં, નથી.
એમને જે સંજોગો મળ્યા એમને કીધું, મને જે સંજોગો મળ્યા આપણે મેં કીધું. એમની પાસે ઓછું સાયન્સ હતું ભૂતકાળના જ્ઞાનીઓ પાસે, એવું નથી કહેતો.
યસ.
એમની પાસે જે જ્ઞાન હતું એમાંથી જે સંજોગ મળ્યા એટલું કીધું એમને. મારી પાસે જે સાયન્સ છે એમાં મને જે સંજોગ મળશે હું કહીશ. એવું બી મને કે મારી પાસે હોય નાય નીકળે, કારણ કે મારી ફ્રીડમમાં નથી આવતું ને.
સંજોગ ફ્રીડમ
શેમાં નથી આવતું? કોઈ પૂછે તો વાત નીકળે, ના પૂછે તો ના નીકળે. એ મારી પણ ફ્રીડમ નથી, એમ કોઈની નથી.
નથી. બરાબર.
અને બીજું, આપણે શબ્દ જ્ઞાનની અભિવ્યક્તિથી ઘણા ઉપર જવાનું છે. It's a matter of realize. શબ્દ તો તમને સથવારો છે કે આ જગ્યાએ પહોંચવા માટેનું એક હેલ્પ કરે છે તમને, support.
હા, સાધન, Support.
It is not equal to, equal to નથી, એ સપોર્ટ કરે છે.
નથી.
સમજાય છે? ગ્રાઉન્ડ ફ્લોરથી ફર્સ્ટ ફ્લોર જવા માટે સીડી સપોર્ટર છે, પણ સીડી ક્યારે ફર્સ્ટ ફ્લોર થઈ શકે નહીં, બોલતા નથી.
નહીં, બરાબર છે, બરાબર.
પણ સીડી સપોર્ટર, એના સપોર્ટ વગર જવાય પણ.
પણ નહીં.
એટલે સપોર્ટરનો રોલ જુદો છે અને ડેસ્ટિનેશનનો રોલ જુદો છે. બધું મિક્સિંગ થઈ ગયું.